ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.2 ની અંદર દાખલા નંબર 3 મિત્રો, એટલે કે 3.2 ની અંદર આ છેલ્લો દાખલો, પણ દાખલા નંબર 3 ની અંદર 6 પેટા છે. એમાંથી આપણે પેલા બે પેટા જોશું મિત્રો આ વિડીયોની અંદર. તેમાંથી પેલું પેટા તો રકમ વાંચીએ તો નીચેની સમસ્યા ઉપરથી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ મેળવો અને તેમનો ઉકેલ આદેશની રીતે મેળવો. સ્પષ્ટ અહીંયા કહી દીધું છે કે આદેશની રીતે આપણે ઉકેલ મેળવવાનો છે. અને રકમ આપને આપી છે કે બે સંખ્યાનો તફાવત 26 છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે, તો તે સંખ્યા શોધો. હવે એક સંખ્યા અને બીજી સંખ્યા કૂટ પ્રશ્ન છે, સમીકરણ બનાવવા એ જ સાચું છે, બાકી ઉકેલ તો તમને આવડશે જ, કારણ કે આપણે આદેશની રીતે 6 થી 7 દાખલા ઉપરા ઉપર જોયા, બધા આદેશની રીતે જ કર્યા, એટલે હવે આદેશની રીતે તમને આવડે છે, પણ સમીકરણ કેમ બનાવવા કૂટ ઉપરથી, કૂટ પ્રશ્ન ઉપરથી એ આપણે જોવાનું છે. તો આપણે ધારણા કરવાની છે મિત્રો. તો શું ધારણા કરી જોઈએ? એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે. હવે રહી વાત સંખ્યાની વાત આવે એટલે મોટી અને નાની. તો ધારો કે મોટી સંખ્યા x છે અને નાની સંખ્યા y, અને પછી એવો છે કે બંનેનો તફાવત 26 છે, અને તફાવત એટલે માઇનસ, એટલે કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરતા 26 મળે. તો સમીકરણ એક સીધું મળી જાય, x minus Y બરાબર 26. પછી એવું કીધું હે કે બીજી સંખ્યા, એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે. બીજી એક સંખ્યા, એક એટલે મોટી અને બીજી એટલે નાની. એક સંખ્યા મોટી સંખ્યાથી નાની સંખ્યા મોટી સંખ્યા, એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી, એટલે કે મોટી સંખ્યા નાની સંખ્યાથી મોટી સંખ્યા 3 ગણી. મોટું કોણ હોય? મોટી સંખ્યા જ હોય, 3 ગણી છે, તો આપણે કોને ગુણશું? નાની સંખ્યાના, એને વિરુદ્ધ જે હોય એને જ ગુણવાનું છે. તો x બરાબર 3y, x બરાબર 3y. બીજું સમીકરણ મળશે, 3 ને આ બાજુ લઈ લ્યો, x minus 3y બરાબર 0. સમીકરણ 1 અને સમીકરણ 2, અને આદેશની રીતે આપણે ઉકેલ આપશું. પછી આપણે મેળવવાનું છે તો તે સંખ્યા કઈ હશે, તો મોટી સંખ્યા કઈ હશે અને નાની સંખ્યા કઈ હશે એ આપણે મેળવશું. ચાલો જોઈએ. તો કે ધારો કે મોટી સંખ્યા x છે, ધારો કે મોટી સંખ્યા x અને નાની સંખ્યા y છે. ચાલો ધારી લીધું. હવે તફાવતની આવી, બે સંખ્યાનો તફાવત, બે સંખ્યાનો તફાવત 26. તો મિત્રો યાદ રાખજો, તફાવત એટલે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની છે. તો મોટી સંખ્યા માઇનસ નાની સંખ્યા અને તફાવત છે એટલે માઇનસ અને બરાબર 26. તો આનો મતલબ આવો થાય કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરતા પણ 26 બચે. તો મોટી સંખ્યા એક્સ, નાની સંખ્યા વાય, જે આપણે ધાર્યું તે મોટી સંખ્યા આપણે એક્સ ધારી તો એક્સ, નાની સંખ્યા આપણે વાય ધાર્યું તો એક્સ માઇનસ વાય બરાબર 26. આ સમીકરણ એક મળી ગયું. હવે બીજું લખો, એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે. એક સંખ્યા, એક એટલે મોટી, એક સંખ્યા બીજી સંખ્યાથી, બીજી એટલે નાની, એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી. ગણી શબ્દ આવે એટલે ગુણવાની વાત આવે, યાદ રાખજો. ગણી એટલે ગુણવાની. અહીંયા સરખામણીની વાત આવી, કોણ કોના કરતા મોટું, તો સરખામણીની વાત આવી. તો સરખામણીની વાત આવી ત્યારે મેં તમને કીધું હતું ઇન્ટ્રોડક્શનમાં કે એક્સ બરાબર વાય, આ સરખામણી થઈ ગઈ. હવે કોણ કોના કોણ ગણું છે એ આપણે જોવાનું. તો કે મોટી સંખ્યા એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી, આ 3 ગણી. જો આ 3 ગણી હોય તો મારે બેને સમાન કરવી હોય તો મારે આને શું કરવું પડશે? 3 વડે ગુણવું પડશે. તો ગુણ્યા 3. તો સમીકરણ કેમ બનશે? એક્સ બરાબર 3 વાય, વાય ને આ બાજુ લઈ લ્યો તો માઇનસ 3 વાય બરાબર 0. અચળ પદ કાંઈ છે નહીં તો વત્તા 0 તમે કરી શકો, પણ ન કરો તો કાંઈ. તો સમીકરણ 2, બસ બે સમીકરણ બની ગયા. હવે આદેશની રીતે આપણે ઉકેલ આપો. કોને પસંદ કરશું? આ સમીકરણને કે આ સમીકરણને? તો સરળ આ સમીકરણને બનશે. તો જોઈએ અહીંયા એક્સ માઇનસ 3 વાય બરાબર 0. આ 3 વાય ને ઓલી બાજુ લઈ જાઓ, એક્સ ને જ કર્તા બનાવશું, એક્સ એકલા જ છે, બરાબર 3 વાય બરાબર સમીકરણ નંબર 3. સમીકરણ 1માં મૂકો તો સમીકરણ 1માં એક્સ બરાબર 3 વાય મૂકતા, સમીકરણ 1માં એક્સ બરાબર 3 વાય મૂકતા પેલું સમીકરણ લખી નાખો મિત્રો, એક્સ માઇનસ વાય બરાબર 26, એક્સ ની જગ્યાએ 3 વાય માઇનસ વાય બરાબર 26. 3 વાય માંથી 1 વાય જાય તો 2 વાય એટલે કે 2 વાય અને બરાબર 26. વાય ને બે ગુણાકારમાં છે તેને ભાગાકારમાં મોકલો, તેથી વાય તમને મળશે મિત્રો 13 દુને 26, એટલે કે વાય 13 મળ્યું. વાય શું ધાર્યું તો? તો કે નાની સંખ્યા, તો નાની સંખ્યા 13. મોટી સંખ્યા કઈ થશે? 13 તેરી ને 39, 3 ગણી છે, 39 આવવા જોઈએ. ચાલો જોઈએ સમીકરણ 2 માં 3માં, સમીકરણ 3 ની અંદર, સમીકરણ 3માં વાય બરાબર 13 મૂકતા, લખો સમીકરણ 3, એક્સ બરાબર 3 વાય, તેથી એક્સ બરાબર વાય ની જગ્યાએ 13, તેથી 13 તેરી 39, એક્સ બરાબર 39. તો મોટી સંખ્યા 39 અને નાની સંખ્યા 13. તો સમીકરણ યુગ્મનો ઉકેલ, સમીકરણ યુગ્મનો ઉકેલ અહીં લખવાનું મોટી સંખ્યા, કારણ કે આપણે સંખ્યા માંગીએ તો મોટી સંખ્યા 39 અને નાની સંખ્યા 13 મળશે, નાની સંખ્યા 13 મળશે. અને દાખલા નંબર 3 ની અંદર પેલું પેટા આપણે જોયું, પેટા નંબર 2 એટલે કે બીજો કૂટ પ્રશ્ન જોઈએ તો બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા 18 અંશ ડિગ્રી, 18 ડિગ્રી મોટો હોય તો તે પૂરક કોણો શોધો, એટલે કે બે ખૂણા મેળવવાના છે. હવે રહી વાત પૂરક કોણની, તો આપણે દસમા ધોરણના વિદ્યાર્થી છે એટલે કે પૂરક કોણના બે ખૂણાનો સરવાળો 180 થાય, એટલે આપણે દસમા ધોરણમાં હવે ખબર હોવી જોઈએ. પૂરક કોણના બંને ખૂણાનો સરવાળો 180 થાય. બીજો 100 હોય તો પેલો 100 હોય તો બીજો કેટલાનો થાય? 80 નો. પેલો 90 નો હોય તો બીજો કેટલાનો થાય? પેલો 30 નો હોય તો બીજો કેટલાનો થાય? કારણ કે આ બે ખૂણા આપણે ખબર હોવી જોઈએ, અને ખબર જ છે પણ તેમ છતાંય આ ખબર હોવી જોઈએ. ચાલો જોઈએ હવે તો કે બે પૂરક કોણ પૈકી, હવે અહીંયા નાનો ખૂણો અને મોટા ખૂણાની વાત છે, તો મોટો ખૂણો એક્સ અને નાનો ખૂણો વાય. પૂરક કોણ પૈકી ધારો કે પૂરક કોણમાં મોટા ખૂણાનું માપ, મોટા ખૂણાનું માપ એક્સ અંશ અને નાના ખૂણાનું માપ વાય અંશ છે. બસ, અંશ લખવાની હવે જરૂર નથી. પૂરક કોણની વાત છે તો બંને ખૂણાનો સરવાળો પૂરક કોણના ખૂણા હોવાથી, પૂરક કોણના ખૂણા હોવાથી બંને ખૂણાનો સરવાળો, બંને ખૂણાનો સરવાળો 180 થશે. તો કરો 180 બંને ખૂણાનો સરવાળો, તો એક્સ વત્તા વાય એટલે કે મોટો ખૂણો પ્લસ નાનો ખૂણો બરાબર 180. સમીકરણ હવે બીજું સમીકરણ વાંચો. બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા, સરખામણીની વાત આવી તો એક્સ બરાબર વાય, બાકીનું પછી વિચારવાનું. બે ખૂણા પૈકી, બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા 18 અંશ મોટો છે. કોણ મોટું છે? મોટો જ મોટો હોય ને, નાનો તો મોટો ન હોય. તો સરખામણી વાત આવી તો એક્સ બરાબર વાય, એટલે કે મોટો ખૂણો નાનો ખૂણો. વાંચો, પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા, આવડો આ ભાઈ મોટો, આ મોટો છે તો આને કરો પ્લસ, પ્લસ છે. 18 ગણા નથી, 18 ગણા નથી એટલે 18 વાય ના કરી નાખતા. 3 ગણા છે, 3 વાય ના કરતા. 2 ગણા છે, 2 વાય ન કરતા. 18 જેટલો મોટો છે, 18 જેટલો, એટલે 18 મોટો હોય તો એમાં પ્લસ કરો. જોજો આ ભૂલાય નહીં. વાય વત્તા 18, બસ સમીકરણ થઈ ગયું. વાય ને આ બાજુ લ્યો અને બરાબર 18, સમીકરણ 2 આપો આદેશ. તો આને નાને આપણે જોશું આમાં નામાં. તો સમીકરણ 1 એક્સ પ્લસ વાય બરાબર 180, સમીકરણ 2 એક્સ માઇનસ વાય બરાબર 18. તો આને સમીકરણ સરળ આ આપને પડશે એટલે પસંદ આ આપણે કરશું. તો એક્સ માઇનસ વાય બરાબર 18, એક્સ ને જ કરતા બનાવીએ તો 18 વત્તા વાય સમીકરણ 3 મૂકો સમીકરણ 1 ની અંદર. તો સમીકરણ 1માં એક્સ બરાબર 18 વત્તા વાય મૂકતા, સમીકરણ 1માં એક્સ બરાબર 18 વત્તા વાય મૂકતા લખો સમીકરણ 1, એક્સ વત્તા વાય બરાબર 180. આળસ કરવી નહીં લખવામાં. એક્સ પ્લસ વાય બરાબર 180, એક્સ ની જગ્યાએ, આ એક્સ ની જગ્યાએ 18 પ્લસ વાય વત્તા વાય બરાબર 180. ઉતાવળમાં છોકરા એવી ભૂલ કરી નાખે કે આ વાય લખતા ભૂલી જાય, પછી જવાબ આવશે ખોટો. આ બધું સાચું પણ અહીંથી જવાબ ખોટો મળશે, માર્ક્સ કપાઈ જાય. 3 માર્ક્સ નો હોય તો તમને એક આપે, એટલું તમે ધારણા કરી એક માર્ક્સ મળે, કારણ કે તમે જવાબ સુધી પહોંચ્યા નથી. વાય વાય બે વાય વાય એટલે કે 2 વાય બરોબર છે. તો આ 18 છે ઓલી બાજુ જાય તો અહીંયા 2 વાય બરાબર 180 માઇનસ 18, 180, આ 18 ઓલી બાજુ જાય તો માઇનસ 18 અને વાય વાય 2 વાય, તો 2 વાય બરાબર 180 માંથી 18 જાય 162, તો 162 મળે.
તેથી વાય બરાબર ગુણાકારમાં છે, મોકલો ભાગાકારમાં, 162 ભાગ્યા 2. તેથી વાય તમને મળશે 81, કારણ કે 8 દુ 16 ને 2 એકો 2, એટલે 81. હવે નાનો ખૂણો 81 મળ્યો તો મોટા ખૂણાને સમીકરણ 3માં વાય બરાબર, સમીકરણ 3માં, તો સમીકરણ 3માં વાય બરાબર 81 મૂકતા નાનો ખૂણો 81 નો મળી ગયો તો મોટો આનાથી હોય જ મોટો. તો સમીકરણ 3 લખી લ્યો, જે આપણે બન્યું, એક્સ બરાબર 18 વત્તા વાય. મૂકો એક્સ વાય ની જગ્યાએ, એક્સ બરાબર 18 વત્તા 81. તેથી એક્સ બરાબર 8 ને 1 9, 8 ને 1 9, એટલે કે 99 અંશ, અને આ છે 81. તેથી શું જવાબ માંગ્યો છે? તો તે પૂરક કોણો શોધો. તો તે પૂરક કોણો, તો તે પૂરક કોણો મોટો ખૂણો 99 નો, 99 અંશ અને નાનો ખૂણો 81 અંશ થશે. અથવા સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર 99 અને વાય બરાબર 81 અંશ થશે.